બીજા એક મહત્વના સમાચારની વાત કરીએ તો Ahmedabadમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ લંબાયો છે. 17 જાન્યુઆરી સુધી લંબાવાયો છે પતંગ મહોત્સવ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આની જાહેરાત કરી છે. પતંગ મહોત્સવને બહોળો પ્રતિસાદ મળતા કાર્યક્રમનો સમયગાળો લંબાવવામાં આવ્યો છે. પીએમ મોદીના હસ્તે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ વખતના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું સૌથી મોટું આકર્ષણ હેરિટેજ થીમ છે. યુનેસ્કો દ્વારા Ahmedabad ને વર્લ્ડ હેરિટેજ સિટી જાહેર કરાયું છે, ત્યારે પતંગ મહોત્સવમાં સૌપ્રથમ વખત Ahmedabad ની હેરિટેજની થીમ પર Ahmedabad હેરિટેજ તથા કાઇટ મ્યુઝિયમ એક્સપિરિયન્સલ ઝોનનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. હશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દર્શલ રાવલ પાસેથી. દર્શલ, જે રીતે આ જે તારીખ લંબાવાઈ છે, હવે 17 તારીખ સુધી આ પતંગ મહોત્સવ ચાલવાનો છે, શું વધુ માહિતી?
જી, જે પતંગ ઉત્સવ આજથી શરૂ થયો છે એ 14 તારીખ સુધી ચાલવાનો હતો, જેને આજે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સેલર ફેડરિક મેરેજે શરૂઆત કરાવી હતી. અને તે પતંગોત્સવની અંદર વિશેષ આકર્ષણ આ વખતે એ હેરિટેજ થીમ, જે હવેલી એ પોળનો માહોલ જે ઉભો કરવામાં આવ્યો છે, એક ફિલ્મ સિટી જેવો માહોલ તે અહીંયા જોવા મળ્યો છે. અને આ પતંગોત્સવને એક સારો પ્રતિસાદ મળતા અને દર વર્ષની સરખામણીએ આ વખતનું જે આયોજન થયું છે અને તેમાં સારો પ્રતિસાદ વધુમાં વધુ મળશે એ અહીંયા આશા સાથે આ પતંગોત્સવની એ તારીખ જે છે લંબાવવામાં આવી છે. 14ના બદલે હવે આ પતંગોત્સવ 17 જાન્યુઆરી સુધી અહીંયા ચાલશે. અને તેની સાથે સાથે જે આખો એક કાઇટ મ્યુઝિયમ જે એક્સપિરિયન્સ ઝોન જે બનાવવામાં આવે છે, જે હેરિટેજ થીમ ઉપર, ત્યાં સવારે 9થી બપોરના 3 સુધી એ નિઃશુલ્ક પ્રવેશ રહેશે. જ્યારે બપોરે 3 વાગ્યા બાદ એ મુલાકાત માટે પ્રતિ વ્યક્તિ દીઠ એ 50ની ફી જે છે એ નિર્ધારિત કરવામાં આવે છે. અને સાંજે 7 વાગ્યાથી યોજાનાર આ વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે તેની પણ મજા એ પતંગોત્સવની અંદર જે છે એ લોકો માણી શકશે અને તેનું બુકિંગ એ લોકોએ કરાવવાનું રહેશે. આ પ્રમાણેનું આખું આયોજન જે કરવામાં આવ્યું છે, જે પ્રકારે પતંગબાજોને અહીંયા બોલાવવામાં આવે છે તેમનામાં પણ એક વિશેષ ઉત્સાહ, શહેરીજનોમાં પણ વિશેષ ઉત્સાહ અને એક અલગ જે આયોજન 5000 સ્ક્વેર મીટરની અંદર આ જે થીમ સાથેનું એ ફૂડ સ્ટોલ અને કાઇટ ફેસ્ટિવલનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ આકર્ષિત અહીંયા જોવા મળ્યું છે.
જી
તેના કારણે અને લોકોના પ્રતિસાદને જોતા આ તારીખ જે છે એ લંબાવવામાં આવી છે અને તેની જાહેરાત જે છે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે.
જી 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 આભાર દર્શલ, માહિતી આપવા બદલ.